પાનોલી જીઆઇડીસીમાં ગાંજાના જથ્થા સાથે દિયર ભાભીને પાનોલી પોલીસે રંગે હાથે ઝડપી પડ્યા હતા. સુરત ખાતે રહેતા દિયર અંકલેશ્વર સંજેલી ગામ ખાતે રહેતા ભાભીને ગાંજો આપવા આવ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે પાનોલી પોલીસે બાકરોલ બ્રિજથી સંજેલી ગામ તરફ જતા માર્ગ પર ઇન્ડોરમાં કંપની પાસે આબાદ ઝડપી પાડ્યો હતો. પાનોલી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે હિટ કે બાકરોલ બ્રિજથી મહારાજાનગર સંજેલી તરફ એક ઈસમ અને મહિલા બાઇક પર ગાંજો લઈ આવનાર છે. જે માહિતીના આધારે પીઆઈ એસ.એમ. દેસાઈના માર્ગદર્શન હેઠળ ટીમે માર્ગમાં આવતી ઇન્ડોરમાં કંપની પાસે વોચ ગોઠવી હતી. જ્યાં માહિતી આધારિત બાઇક નજરે પડતા પોલીસે માર્ગ કરી લીધો હતો અને ત્વરિત અસરથી બાઇક રોકી હતી ને બાઇક સવાર મૂળ યુપીના અને સુરત ખાતે રહેતા સોનુ જયપ્રકાશ મદેશિયા અને તેની સંજાલી શુભમ પાર્ક ખાતે રહેતા ભાભી રેખા દેવી મહેન્દ્ર મડેશિયાની તલાશી લેતા તેમની પાસેથી વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ અંગે એફએસએલને જાણ કરી તેની ચકાસણી કરતા વનસ્પતિજન્ય ગાંજા જ હોવાની પુષ્ટિ થતાં પોલીસે કુલ 1.980 કિલોગ્રામ ગાંજો, ત્રણ મોબાઈલ અને બાઇક મળી કુલ 54,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને વિરુદ્ધ એનડીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. એસઓજી પોલીસને સુપરત કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં છૂટક વેચાણ કરવાના ઈરાદે લાવ્યો હોવાની કબૂલાત કરી હતી.